નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો અંબાણી પરિવાર, અંબાણી પરિવારમાં હાલ ફંક્શન ચાલી રહ્યું છે પ્રી વેડિંગનું, આનંદ અને રાધિકાનું. હા દોસ્તો, એમાં હોલિવૂડ હોલિવૂડના મોટા મોટા કલાકારો આવ્યા છે. અજય દેવગન, સલમાન ખાન, અમિતાભ બચ્ચન, એમ કરીને વિદેશથી પણ એક લેડીને બોલાવી હતી નાચવા બદલે. એ લગભગ રાતના એક નાઇટના લીધા છે સિત્તેર કરોડ રૂપિયા. એ પણ આપણા ભારતમાં આવી હતી. એ પણ હું તમને લાસ્ટ સુધી બન્યા રહેજો, હું તમને જણાવીશ. હા દોસ્તો, મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જણાવજો. હાલે આપણા ગુજરાતી કલાકારો જેમાં કિંજલબેન, ગીતાબેન રબારી, કીર્તિભાઈ ગઢવી એ મોટા મોટા કલાકાર આવ્યા છે અને એ પણ આપણે મનોરંજન કરીશું કે શું શું કર્યું છે. અને ત્યાં હજારો લોકોએ તેમના આશીર્વાદ આપ્યો છે આનંદને રાધિકાને. અને એમાં મોટા મોટા કલાકારો શું ગિફ્ટ આપી છે એ પણ તમને જણાવીશ. લગભગ એક હજાર કરોડ રૂપિયા થયો છે એ પણ હું તમને જણાવીશ કે અંદર ક્યાં ક્યાં કયું કયું વસ્તુ છે, શું નહીં શું નહીં, એ બધું હું તમને જણાવીશ. બસ મારી સાથે બન્યા રહેજો વિડીયોની અંદર અંત સુધી. હા દોસ્તો, ગીતાબેન રબારીએ પણ ગિફ્ટ આપી છે. એ ગિફ્ટ શું આપી છે હું તમને એ પણ જણાવીશ. હા, કીર્તિભાઈ ગઢવીએ પણ ગિફ્ટ આપી છે એ પણ હું તમને જણાવીશ. લાસ્ટ સુધી મારા સુધી બન્યા રહેજો, અંત સુધી બન્યા રહેજો. હું તમને બધી જાણકારી મારા વિડીયોની અંદર આપીશ. હા દોસ્તો, આપણે હા દોસ્તો, મને તો સોશિયલ મીડિયા ઉપર વીડિયો મળે છે એ તમને હું જાણકારી આપું છું. હા દોસ્તો, નોંધ લેવી કે આપણે આ ચેનલ મારી કોઈ વિડીયોની પુષ્ટિ કરતી નથી, એ તમને ધ્યાન લેવું. મને તો જે સોશિયલ મીડિયા ઉપર વીડિયો મળે છે તેના આધારિત હું તમને જાણકારી આપું છું. બસ મારી સાથે બન્યા રહેજો, હું તમને લાસ્ટ સુધી બધી જાણકારી આપીશ કે એક હજાર કરોડ રૂપિયા ક્યાં ક્યાં કઈ જગ્યા ઉપર વપરાયા છે અને કેટલું મોટું ફંક્શન કર્યું હતું એ પણ તમને જણાવીશ. બસ મારી સાથે બન્યા રહેજો. આનંદ અને રાધિકાને પણ આશીર્વાદ ગામ લોકો આલવા આવ્યા હતા. હા દોસ્તો, વાત કરવામાં આવે તો સુપરસ્ટાર શાહરૂખ ખાનની, શાહરૂખ ખાન પણ અંબાણી પરિવારનો કોઈ પણ નાનો મોટો ફંક્શન હોય તે અટેન્ડ જરૂર કરે છે. બસ મારો વીડિયો આટલો જ છે. બસ અંત સમયે તમને આટલું જ કહીશ કે મારી દોસ્તોને પ્લીઝ દોસ્તો સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો. કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જણાવશો. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. બસ મારી વાણીને અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.